અંકલેશ્વર ઉમરવાડા રોડ પર આમલાખાડી બાજુના તળાવમાં મગરના આરામ ફરમાવતો વિડીયો વાયરલ થયો છે. અંકલેશ્વર શહેરને અડીને આવેલ બાગે ફિરદોસ સોસાયટી સામે જ તળાવમાં મગરની હયાતીથી શહેરીજનો અને ખેડૂતોમાં ફફડાટ ફેલાયો છે. નર્મદા નદીમાંથી આમલાખાડી વાટે મગર આવી પહોંચ્યો હોવાનું અનુમાન સામે આવી રહ્યું છે. અંકલેશ્વર શહેરને ઉમરવાડા સાથે જોડતા માર્ગ પર શહેરને અડીને પસાર થતી આમલાખાડીમાંથી મહાકાય મગર આવી પહોંચ્યો હતો, જે મગર ખાડીની બાજુમાં આવેલ માનવસર્જિત તળાવમાં પહોંચી ગયો હતો, જે ઊંડા પાણીમાં રહ્યા બાદ આજરોજ સવારે કિનારા પર આવી આરામ ફરમાવી રહ્યો હતો. તડકો ખાતા મગરને સ્થાનિક રહીશો જોઈ જતા તેનો વિડીયો ઉતારી લીધો હતો, જે બાદ મગર નજીક તેઓ પહોંચતા મગર ત્વરિત અસરથી ઊંડા પાણીમાં ગરક થઈ ગયો હતો. ઊંડા તળાવમાં મગરની હયાતીથી આજુબાજુ ખેતી કરતા લોકો તેમજ નજીક રહેતા લોકોને આ અંગેની જાણ થતાં તેઓમાં ફફડાટ ફેલાયો હતો. આ અંગે સ્થાનિક દ્વારા વન વિભાગને પણ જાણ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે વન વિભાગ દ્વારા પાંજરા મૂકી મગરને ઝડપી પાડવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.